કચ્છમાં આહીર સમાજ દ્વારા લગ્ન પ્રસંગમાં થતા ખોટા ખર્ચને ઘટાડવા માટે નવતર પહેલ કરી છે. લોડાઈ વિભાગ પ્રાથરિયા આહીર સમાજ દ્વારા લગ્ન પ્રસંગમાં દાગીનાની લેતી દેતી પર અંકુશ મૂક્યો છે. સાથે જ પ્રીવેડિંગ, મહેંદી રસમ, હલ્દી રસમ અને બહારથી ભાડે કપડાં લેવા પર પ્રતિબંધ મૂક્યો છે. હવેથી લગ્ન પ્રસંગમાં 40 ગ્રામ સુધી સોનાના દાગીનાની લેતી દેતી કરી શકાશે. કોઈપણ પરિવાર નિયમોનું ઉલ્લંઘન કરશે તો 1 લાખ રૂપિયાનો દંડ કરવામાં આવશે તેવો નિયમ બનાવ્યો છે.
આહિર સમાજની અંદર અમારે લોડાઈ પ્રાથળિયા વિભાગ આહિર સમાજ જેના 30 ગામો આવે છે, જે મારી વરણી કરવામાં આવી અને સમાજની એક માંગ હતી, જે માંગને અમે સ્વીકારી અને આ નિર્ણય લીધા છે. એની અંદર પાંદડા, ઝરમર, હાથની ચૂડ અને પંજો, આ ચાર વસ્તુને અમે તિલાંજલિ આપી છે. અને જે મોંઘા દાગીના જે લાખ રૂપિયા સુધી પહોંચ્યું છે અત્યારે સોનું, તો મધ્યમ વર્ગના લોકો આ પહોંચી ન વળે અને એને રાહત મળે એટલા માટે અમે આ નિર્ણય લીધો છે. અને સગપણની અંદર 8 તોલા સુધીનું કે 10 તોલા સુધીનું અમે જે સગપણની અંદર લેતી દેતી થાય દાગીનાની, એવો અમે નિર્ણય લીધો છે. એમાં સાહેબ એવું હતું કે અમારે એક આહિરની ઓળખ છે, જેમ કે હમણાં મહારાષ્ટ્ર હોય એમાં આહિરાની ઓળખાણી, એમાં અમારે આહિરના પરંપરાગત પ્રવેશની અંદર ડ્રેસની અંદર જ દીકરી આહિર ભાતીગળ કપડાથી લગ્ન કરે અને દીકરો છે એ અમારો પોશાક જે છે આહિર સમાજનો એ જ પહેરી અને ફેરા ફરતા હોય ત્યારે અમારી સંસ્કૃતિ જાળવા રહે એના માટેનો પણ આ નિર્ણય લેવાનો છે. અને એનામાં કોઈ ભંગ કરશે તો એનો પણ સમાજ એના ઉપર દંડ રાખશે.
તાજેતરમાં અમારા લોડાઈ વિભાગ આહિર સમાજની જે જનરલ નાથ એટલે કે જનરલ સમાજની મિટિંગ મળેલ હતી, એ મિટિંગમાં લગ્ન બાબતે ખાસ કેટલાક સુધારાઓ કરવામાં આવ્યા છે. ખાસ કરીને વર્તમાન સમયમાં પ્રીવેડિંગ અને દાગીનાઓ પાછળ અને ભોજન સમારંભ પાછળ જે અઢળક ખર્ચાઓ થઈ રહ્યા છે એના કારણે સામાન્ય માણસો પહોંચી શકતા નથી. એટલે આ જે અઢળક અને ખોટા ખર્ચાઓ હતા એ ખર્ચાઓને કાબૂમાં રાખવા માટે અમારા લોડાઈ આહિર સમાજના તમામ ગામોએ સર્વસહમતિથી દાગીના પહેરવા નહીં, માત્ર એક જ દાગીનો નળીમાં પહેરવાનો અને જે ભોજન સમારંભ હોય તેમાં માત્ર સહજ વાનગીનું ભોજન રાખવાનું અને ખાસ કરીને જે પ્રીવેડિંગ પાછળ લખલૂટ ખર્ચાઓ થતા હતા જેનો કોઈ મતલબ રહેતો નથી, એ તમામ પ્રીવેડિંગ શૂટિંગ પણ બંધ કરેલ. અને જે વરરાજાઓ કે કન્યા હોય જે લગ્ન ચોરી માટે લગ્ન મંડપ માટે જે ભાડે કપડાં લેતા હતા એ ભાડે કપડાં લેવા ઉપર પણ સંપૂર્ણ પ્રતિબંધ લાગી. અને જે સામાજિક પરંપરાગત વસ્ત્રો છે, જે વસ્ત્રો આખા વિશ્વમાં ડિમાન્ડ છે, આખો વિશ્વ અમારા વસ્ત્રો પહેરે છે, એ જ વસ્ત્રો અમારે ફરજિયાત પહેરવાના. અને લેતી દેતી જે હતી એ માત્ર 40 ગ્રામથી વધારે સોનાની લેતી દેતી કરવી નહીં. અને ખૂબ જ સરસ નિર્ણય છે. સમગ્ર સમાજે એક સાથે મળીને નિર્ણય એટલો લેવો છે કે અત્યારે જે ખોટા ખર્ચાઓ છે, સામાન્ય માણસ જે લગ્ન પ્રસંગમાં તણાઈ જાય છે, જે ખૂબ આર્થિક લોન લેવી પડે છે, એ કોઈ ખર્ચો ન થાય એ માટે આવો ઐતિહાસિક નિર્ણય કરવામાં આવેલ છે.